પાદરા તાલુકાની શાળાનો પર્દાફાશ થયો. શાળામાં શિક્ષકો ગેરહાજર હોવા છતાં પણ હાજરી ચાલુ હતી. પાદરાની ચાર શાળાઓના શિક્ષકો વિદેશમાં સ્થાયી થયા. ધોરીવગા, લકડીકુઈ, સોખડા રાધુ, ટીમ્બીપુરાના શિક્ષકો હાલ વિદેશમાં.
પટેલ વૈશાલીબેન કિરીટભાઈ અમારી શાળામાં ભણાવે ભણાવતા હતા. તેઓ જૂન બે હજાર ઓગણીસથી બિન અધિકૃત રીતે ગેરહાજર રહેલ છે. તેઓનો વિષય, તેઓ ગુજરાતી અને હિન્ અંગ્રેજી વિષય ભણાવતા હતા, પણ તેઓની જગ્યાએ મારા ભાષા શિક્ષક રીનાબેન અને હું પોતે આચાર્ય ભણાવું છું. તેઓનો અત્રેની શાળામાંથી પગાર બિલ આકારેલ નથી.
અમારી શાળામાં બે હજાર એકવીસમાં એક બેન જાગૃતિબેન મેવાડા કરીને જુનાગઢ જિલ્લામાંથી અરસપરસ બદલીમાં અમારી શાળામાં આવ્યા હતા. તેઓ પચીસ તારીખના રોજ શાળામાં હાજર થયા, ત્યારબાદ શનિવારના રોજ આવ્યા, બીજે દિવસે રવિવારના રોજ રજા હતી. ત્યારબાદ અઠ્યાવીસ તારીખથી તેઓ અમારી જાણ વગર તે રજા પર ઉતરી ગયા. તેઓના રજા પર ઉતર્યાના બીજા બે ત્રણ દિવસમાં એમને લેખિતમાં અમને જાણ કરી હતી કે ભાઈ, મારે લાંબી રજા પર ઉતરવું છે. ત્યારબાદ નેવું દિવસ પછી પણ તેઓ જિલ્લામાં પણ હાજર ન રહ્યા કે અમને જાણ કરી, અને આ બેન સતત છેલ્લા સાડા ત્રણ વર્ષથી ગેરહાજર છે. એમના તરફથી કોઈ પણ પ્રકારની માહિતી આપવા અમને મળવામાં આવી નથી. બેન તરફથી જે કંઈ ડોક્યુમેન્ટ અમને પ્રોવાઈડ કરેલા છે તે બધા જ ડોક્યુમેન્ટ શાળાના ફોરવર્ડિંગ લેટર સાથે તાલુકામાં એને પહોંચતા કરી દેવામાં આવ્યા છે.
શાળામાંથી ધોરણ છ થી આઠમાં સામાજિક વિજ્ઞાન વિષય ભણાવતા શિક્ષક શ્રી ઇન્દ્રજીતસિંહ ચંદનસિંહ સિસોદિયા તારીખ તેર છ બે હજાર બાવીસથી આઠ નવ બે હજાર બાવીસ સુધીની ઇઠ્યાસી દિવસની વિદેશ પ્રવાસની મંજૂરીની રજા મેળવીને વિદેશ પ્રવાસ ગયેલ છે. જેઓને તારીખ નવ નવ બે હજાર બાવીસના રોજ જિલ્લા પંચાયત સમક્ષ હાજર થવાનું હતું, પરંતુ આજ દિન સુધી તેઓ હાજર થયેલ નથી, જેને પરિણામે બાળકોના શિક્ષણ પર ઘણી માઠી અસર થઈ રહેલ છે. આ સમયગાળા દરમિયાનનો અમે પગાર આકારેલ નથી અને ઓનલાઈન હાજરીમાં તેઓને એબસન્ટ એટલે કે ગેરહાજર બતાવેલ છે અને આ અંગેની જાણ અવારનવાર તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી પાદરાને કરેલ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.